રાજ્યની પ્રાથમિક શાળા સંચાલકો અને વિદ્યાર્થીઓ સાથે મુખ્યમંત્રી વીડિયો કોન્ફરન્સના માધ્યમથી શિક્ષણ મુદ્દે ચર્ચા કરશે. મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલ તારીખ અઠ્યાવીસ એપ્રિલ અને સોમવારે સરકારી શાળા સંચાલકો અને વિદ્યાર્થીઓ સાથે ચર્ચા કરશે. શિક્ષણનું સ્તર, સરકારી શાળાઓમાં વિદ્યાર્થીઓનું શિક્ષણ, સરકારી શાળાઓમાં સુવિધા, શાળા કરવા પાત્ર સુધારા, વિદ્યાર્થી અને વાલીઓનું યોગદાન સહિતના મુદ્દે મુખ્યમંત્રી શિક્ષણ મેનેજમેન્ટ કમિટી સાથે પણ સંવાદ કરશે. સોમવારે સવારે નવ વાગ્યે મુખ્યપ્રધાન વીડિયો કોન્ફરન્સના માધ્યમથી શિક્ષણ સમિતિ, શિક્ષકો, વિદ્યાર્થી અને સંચાલકો સાથે જોડાશે. તો ગુજરાતની શિક્ષણ વ્યવસ્થાને લઈને કોંગ્રેસના સરકાર પર આરોપ છે. કોંગ્રેસના પ્રવક્તા હેમાંગ રાવલે અનેક સવાલ ઉઠાવ્યા છે. સરકારે સ્પર્ધાત્મક પરીક્ષામાં ગુજરાતી ભાષાનું વેઇટેજ ઘટાડ્યું છે. જીપીએસસીની ભરતીમાં ગુજરાતી ભાષાનું પ્રાધાન્ય નહિવત છે. ત્રણસો માર્કની પરીક્ષામાં ગુજરાતી ભાષાનું વેઇટેજ માત્ર પચીસ ટકા છે. સરકારની આ નીતિથી ગુજરાતી ઉમેદવારોને અન્યાય થશે તો અન્ય રાજ્યના લોકો આપણા અધિકારી બનશે તેવું હેમાંગ રાવલે જણાવ્યું. ગુજરાતી ભાષા પ્રત્યે સરકાર સહેજ પણ સભાન નથી તેવી વાત તેમણે કહી.
કે જો પચીસ ટકા પણ ભાંગ્યું તૂટ્યું ગુજરાતી આવડતું હોય તો એ ગુજરાત સરકારની અંદર અધિકારી બની શકે. હવે આપણે ગુજરાતીઓએ વિચારવાનું છે કે આવા અધિકારી, આવા ચીફ ઓફિસર, આવા મામલતદાર, આવા કલેક્ટર, ડેપ્યુટી કલેક્ટર જ્યારે ગુજરાતી જાણતા જ નહીં હોય અથવા તો પચીસ ટકા જેટલું તૂટ્યું ફૂટ્યું ગુજરાતી જાણતા હશે તો એ કઈ રીતે ગુજરાતી ભાષામાં સમગ્ર ગુજરાતના ગામડાઓના અરજદારોની અરજી વાંચશે, અરજદારોની અરજી વાંચીને એનો નિકાલ કઈ રીતે કરશે?